જય શ્રી કૃષ્ણ આપ સૌનું સ્વાગત છે નમસ્કાર હિન્દુ ધર્મમાં તુલસીને સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તેની રોજ પૂજા કરવામાં આવે છે તેવા ઘરમાંથી પરેશાનીઓ અને ગરીબી દૂર રહે છે કારણ કે જ્યાં તુલસીનો વાસ હોય છે જ્યાં દેવી દેવતાઓનો વાસ છે તુલસી એક એવો છોડ છે જે વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સૌથી મહત્વપૂર્ણ છે દરરોજ તુલસીના પાન ખાવાથી વ્યક્તિ પોતાની જાતને અનેક પ્રકારના રોગોથી બચાવે છે અને ઘરની મહિલાઓ દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચડાવે છે તો આવી મહિલાઓ હંમેશા પરણિત રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તેમના સારા કાર્યોના કારણે ઘરમાં સુખ અને શાંતિ આવે છે જે ઘરમાં મહિલાઓ તુલસીની પૂજા નથી કરતી તે ઘર હંમેશા નકારાત્મકતાથી ભરેલું અને આવા ઘરમાં મુશ્કેલીઓ અને પૈસાની અછત રહે છે ભગવાન વિષ્ણુ વિષ્ણુને તુલસીના છોડ ખૂબ જ પ્રિય છે તેઓ તુલસીના પાન વગર તેમનું ભોજન પણ સ્વીકારતા નથી

તે સ્થાન પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી સ્વયં ચાલીને આવે છે વિષ્ણુ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ સૌથી પહેલા તુલસીની પૂજા કરી હતી આજે અમે તમને શાસ્ત્રોમાં જોડાયેલા તુલસીના છોડ સાથે જોડાયેલા મહત્વના નિયમો જણાવવા જઈ રહ્યા છે શાસ્ત્રોમાં તુલસીના પાંચ પ્રકારનો ઉલ્લેખ છે આમાંથી કયો છોડ ઘરમાં લગાવવો શ્રેષ્ઠ છે તુલસીના પાન તોડવાના કયા નિયમ છે કેવી જગ્યા પર તુલસી ન રાખવી જોઈએ આ વિશે શાસ્ત્રમાં નિયમ બતાવવામાં આવ્યો છે જેનું પાલન અવશ્ય કરવું જોઈએ ત્યારે જ મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અન્યથા તુલસીને ઘરમાં રાખવાથી કોઈ ફાયદો થતો નથી જો તમે તુલસીને ઘરમાં રાખો અને આ સરળ નિયમોનું પાલન ન કરો તો તે તુલસીનું અપમાન છે તો ચાલો પહેલાં જાણીએ તુલસી નો છોડ કઈ જગ્યાએ તુલસી નો છોડ પણ છોડ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશતું અટકાવે છે તુલસી નો છોડ એવી જગ્યાએ હોવો જોઈએ જ્યાંથી ઉર્જા અને હવા તુલસી ના છોડ સુધી પહોંચી શકે તેને સ્પર્શ કરીને આપણા ઘરમાં પ્રવેશ કરે તો જ આ છોડના શુભ ફળ મળે છે તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે તેથી જ ઘરની છત ઉપર તુલસીનો છોડ લગાવવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે જે લોકોની કુંડળીમાં બુદ્ધ ગ્રહની સ્થિતિ ખરાબ હોય છે તેવા વ્યક્તિએ છત ઉપર તુલસીનો છોડ ક્યારેય ન લગાવવો જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ત્યારે પણ અંધારાવાળી જગ્યા પર ન લગાવવો જોઈએ તુલસીના છોડને અંધારામાં રાખવાથી આર્થિક નુકસાન થાય છે અને ધનનો વ્યય વધે છે એવી જગ્યાએ તુલસી વાવો જ્યાં સવારના સૂર્યના કિરણો તુલસી પર પડે તેનાથી તુલસી જળવાઈ રહે છે પરંતુ જ્યારે બપોરના સૂર્યના તીવ્ર કિરણો તુલસી પર પડે છે તેના કારણે તુલસીના પીડા પાન પીડા થઈ જાય છે અને તુલસી પર મંદરી વધુ લાગે છે તેવી તેથી તેવી જગ્યા પર રાખો જ્યાં સૂર્ય તીવ્ર પ્રકાશ ન પડે અને અંધારું પણ ન હોય આ કારણે તુલસીનો છોડ ક્યારે સુકાઈ નથી જતો અને હંમેશા લીલો રહે છે વાસ્તુ અનુસાર જો તુલસીની નજીક નાનું મંદિર બનાવવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે તેનાથી તે સ્થાનની પવિત્રતા વધે છે પરંતુ તુલસીના છોડ પાસે ભગવાન ગણેશ કે મહાદેવનું મંદિર કે મૂર્તિ ન રાખવી શાસ્ત્રોમાં તેની નિષેધ છે તુલસીનો છોડ ક્યારેય ભોયરામાં ન વાવો તુલસીનો છોડ રોપતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખો કે છત પરથી પાણી પડવું જોઈએ નહીં તુલસીના છોડને ગટર કે બાથરૂમની નજીક ન વાવવો જોઈએ કે પછી જ્યાંથી તમે કપડાં ધોશો જે જગ્યા પાસે તુલસીનો છોડ ન રાખવો નહીંતર તુલસી પર પાણી પડી શકે છે તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે આનાથી તુલસી માતાનું અપમાન થાય છે અને લક્ષ્મી ઘરમાંથી દૂર થાય છે તુલસીના છોડને ક્યારેય પણ દક્ષિણ દિશા તરફ ન રાખવો જોઈએ આ દિશાને વાસ્તુશાસ્ત્રમાં તુલસી માટે અનુચિત બતાવવામાં આવી છે વાસ્તુ અનુસાર તુલસી માટે ઈશાન દિશા શ્રેષ્ઠ છે એટલે કે ઉત્તર અને પૂર્વ વચ્ચેની દિશા તુલસી રોપવા માટે શ્રેષ્ઠ છે પૂર્વ દિશા પણ તુલસી માટે શ્રેષ્ઠ શુભ માનવામાં આવે છે તેનાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે તેવી જ રીતે ઉત્તર દિશાને ધનની દિશા માનવામાં આવે છે આ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી સંપત્તિ વધે છે તુલસીનો છોડ હંમેશા સૌથી સારું રહેશે જેની તમે સારી રીતે કાળજી લઈ શકશો જો તુલસીની નીચે આખો આ બીજા છોડ ઉગે તો તે પણ તેને શુભ માનવામાં આવે છે ભલે તેની સંખ્યા કોઈ પણ હોય તુલસી પાસે ક્યારે સામાન ચંપલ મૂડાદાન વગેરે ન રાખો તેનાથી તુલસીની આસપાસનું વાતાવરણ નકારાત્મક બને છે અને દેવી લક્ષ્મી તે સ્થાનથી દૂર થઈ જાય છે ચાલો હવે જાણીએ કે ઘરમાં કયો તુલસીનો છોડ લગાવવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે શાસ્ત્રો અનુસાર તુલસીના નવ પ્રકાર છે રામ તુલસી શ્યામ તુલસી વન તુલસી

આયુર્વેદમાં કહેવાય છે કે તમામ તુલસીમાં તેનું સૌથી વધુ ઔષધીય મૂલ્ય છે તે એટલું પવિત્ર છે કે શરીર અને મન ઉપર ઉપચારાત્મક અસર કરે છે એવું માનવામાં આવે છે કે દેવ ઉઠની એકાદશીના દિવસે જે તુલસીના લગ્ન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે તે રામ તુલસી છે તુલસીના છોડમાં તે સૌથી પવિત્ર માનવામાં આવે છે રામ તુલસી આ છોડને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ તેને એવી જગ્યાએ ન લગાવો કે કોઈનો પગ ત્યાં પડે બીજી શ્યામ તુલસી છે શ્યામ તુલસીના પાંદડા આછા જામની રંગના હોય છે તેના પાન એક બે ઇંચ લાંબા અને અંડાકાર અથવા લંબચોરસ આકારના હોય છે કૃષ્ણ તુલસીનો ઉપયોગ વિવિધ પ્રકારના રોગો અને કફની સમસ્યા માટે થાય છે તેનો સીધો સંબંધ ઝેરા રંગના ભગવાન વિષ્ણુ સાથે માનવામાં આવે છે એટલે જ ઘરમાં શ્યામ તુલસીનું વાવેતર પણ કરી શકાય છે પરંતુ પૂજા કરતા વધુ તેનો ઉપયોગ ઔષધીય સ્વરૂપમાં થાય છે તેમ કરવું શુભ માનવામાં આવે છે પરંતુ મિત્રો વાસ્તુ શાસ્ત્ર અનુસાર જો તુલસી સુકાઈ જાય તો તે અશુભ સંકેત માનવામાં આવે છે જે ઘરમાં તુલસીના પાન સુકાઈ જાય છે અને પડવા લાગે છે તો સમજવું જોઈએ કે લક્ષ્મી તે ઘર છોડીને જઈ રહી છે તેના કારણે ઘરમાં ધનનો વ્યય થવા લાગે છે તેથી તુલસીનો ધ્યાન રાખવું જોઈએ જો કોઈ ઘરમાં તુલસીના પાન કાળા કે પીળા થઈ ગયા હોય તો વાસ્તુશાસ્ત્ર મુજબ તે પણ એક અશુભ સંકેત છે તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે જો તુલસી પર વધારે મોર હોય છે તો તે જગ્યાએ નવો તુલસીનો છોડ લગાવવો જોઈએ શાસ્ત્રો અનુસાર જ્યારે તુલસી પર વધારે મોર હોય તો તુલસી મુશ્કેલીમાં હોય છે અને જે ઘરમાં તુલસી મુશ્કેલીમાં હોય એવું બને છે કે તે ઘરના બધા સભ્યો મુશ્કેલીમાં હોય છે આવા ઘરમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે અને શોકનું વાતાવરણ રહે છે તેથી જ તુલસી પર વધુ પડતી મંજરી ન હોવી જોઈએ તેને સમયસર દૂર કરવી જોઈએ માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા ઘરમાં રહે અને મિત્રો આ રીતે તમારે તુલસીનું વાવેતર અવશ્ય કરવું જોઈએ પ્રિય મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જરૂર કરો જય શ્રી કૃષ્ણ